મારી શેરડી મારો ટાઈમ બનાવશે, ટાઈગર ને મળવા લોકો વેટિંગ કરશે.
અરે માર ભાઈ.
અલે એ મો કેવ છું,
એ
હા હા, સમજી તાર.
ખાવાનું બની ગયું હે.
શાંતિ શાંતિ ઈ પોકો થઈ નહીં જો મને નહીં થઈ
જીતુભા તો મને થઈ ગયું.
આ આ રે વાંચક હજાર રૂપિયા
ગયું.
આ આ આ જો કે
માર.
હું તો કમ્પ્લીટ છું.
તમે તો ખરો
તમે ખાલી ઓયથી છે ને રસ્તો દેખાય છે ને એ જતા રહી આપ.
કે હો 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 મારે હું હેડ એમ થઈ હેડો કમ્પ્લીટ સીધા થઈ જાઓ, સીધા
હા, તમે આગળ.
ટાઈટ આમ લાગુ ના તો પીધેલા છીએ.
સીધા સી હાથ આમ રાખો, તમારે તો
અરે
આ આ આ ઓમ સીધા
ખરો જ નહીં.
હા, ઓ
લેડો. અરે રાગ રાગ.
અરે ઉભા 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 ઉભા.
અરે ભાઉ ભા, કેમ આમ કરો માર ભાઈ? અરે અરે આ શું? અરે
અલે આ ભત્રીજા ભાઈ, માર ભાઈ ઉભા થો, ઉભા થો, ઉભા
અરે ભાઈ, ઉભા થો, ઉભા થો. પેલો નકલ કોક આહેલ હાય.
થો. જોઈ જહે કોક, જોઈ જહે.
ઉભા થો, ઉભા થો, ઉભા થો.
એ એકબીજાને પકડીને હેડો.
ઓય
ખરોડા થઈ ગયેલો, ખરોડા.
ખરો ખરો.
શાંતિ શાંતિ હો. વધે કોઈ અલવાન ના.
કોઈ લાગુ ના પીધેલા.
બીજો પીવો છે?
ના ભાઈ, ના ભાઈ.
હા, અરે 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 અરે, એ ખરો ખરો ખરો. અરે
અરે
અરે આ જીતુભા, જીતુભા, આ કોકનો
અરે જીતુભા, ઉભા થો, ઉભા થો, ઉભા થો, ઉભા થો.
બસ
એરંડો ભાગી નાખ્યો.
એ રંગ ગાલ્યો કોક પાડો મઈ ગાલે આવે.
ઉભો ઉભો કર, ઉભો બેટા, ઉભો રે બેટા, બેટા અમાર જીયા
ઉભા થો, ઉભા થો. બીટુ, બીટુ,
ઉભા ખડો પડાવો,
ઉભો રે.
આવું છે લંગોટિયા જેવું.
ઉભા રહેજો, ખડો પડાવો, ખડો પડાવો.
આ
આપડા શું જીએ હોય, આપડા શું કરીએ?
હા, મેલજો મેલજો મેલજો.
આવું છે અંટી જેવું.
એ આપડે ના જોવાનું,
હા, આમ ઉભરા
કમ્પ્લીટ થઈ ગયો.
એ આપડે બધું કશું જોવાનું નહીં.
ટાઈટ રા ટાઈટ.
ટાઈમ આપણા જેવું.
હા, લો રાજેવો લ્યો.
લેડ આમ એક જીતુભા, જીતુભા મારવા તો એક બીજાને પકડીને હેડજી.
હા,
કોઈ લાગુ ના તો પીધેલા. ટાઈટ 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 ટાઈટ.
શાંતિ શાંતિ હેડો, શાંતિ.
કહું આન કાકો શું કે ઓન મારી પાસે
લો સામરી.
તમારે ખબર ના પડવી જોઈએ અમારે સાલ.
હા,
હા મત બાદશાહ છે ગોમના.
અમે તો અમે તો ગામમાં કોઈ બોલે જ ના.
એવું
હોવે.
ના
ભલે ખળો ના રહેતો હોય. આ તો જીતુ તમારે સંબંધી પેલા ગપ્પુ
શિયોરી.
પેલા ગપુબા નહીં
ઓ
બોલે તો દારૂ ફેવરી નાખું પાછો.
એ.
મુએ ફેવરી ગાલો.
અરે તારે ફેવરિટ ના તો તમે જોવો ખાલી, તમે જોવો ખાલી.
હા, આ તો કોણ બોલે છે?
માર કાકો બોલ, માર કાકો પથારી ફેવરી ગાલ.
કાકાની પથારી ફેરવી જાય.
અરે બસ કોની પથારી પર છે ખાલી,
ના આપણા
હા
તમે જોઈ લો ખાલી. અરે ભત્રીજા
હા કાકા, શોય ના તો પેલો ગલ્લા ગયો તો.
શું જતા
ગલ્લા યાર.
ઓવા હા.
આમ બે હજાર દેવાડો બાબા બે દો સમજી જડો.
ભયા ઉભા તો ઉભા તો બધું ખરાબ લાગે.
માર ભાઈ ઉભા તો ઉભા તો કોઈ ખરાબ લાગે. સીધા
હા, મારે તો તગારું પગમાં આવી ગયું.
ટાઈટ બે ટાઈટ
બોલો.
આમ પછી લાલ તૈયાર હોય તો
ના, હા, મેં ના ઊંઘે, તમે ઊંઘી જાઓ.
ટાઈટ બે ટાઈટ.
હા, આમ
આમ લોરાઈ કોઈ લાગુ ના જો.
આમ છે બે એ જીતુભા
હા,
હા, ટાઈટ ટાઈટ એકદમ.
કેમ આમ પગ પગ ઉપર પગ ચડાવ આમ.
પગ ઉપર પગ ચડાવો.
પગ ઉપર પગ. હા,
તાર કાકાને કહી દેજો પાછો બોલે.
ઓય વધારે બોલે ઝપટાવા પર ઈમાન
અને પેલો પેલું તો આવત ના મારા ઘરે કહી દેજો તમારા સંબંધી હું નામ.
શું પેલા ગપુબા એ તંગરી વાળા છે,
હા, થાય કશું ના બોલી વધારે.
બસ એવું છે.
હા,
એ ભૂખ લાગી છે તું મને બનાવ્યું કે નહીં બનાવ્યું?
ખાવાનું બન્યું ભાઈ?
એ આવું છે બધું
ખાવાનું બનાવ્યું?
ખાવાનું ખાવાનું શું ખાવું છે?
ભાગ આલે છે,
શું બનાવ્યું છે?
વાહ ખાલી છે
ત્યાં હું કરીને આવ્યા છો?
તમે પૈસા આલે છે.
પૈસા ચા બધું
આ માર ભાઈ ના
માર ભાઈ.
અરે અરે જોજો
જો કોઠિયાળો તો ઠેકાણો નહીં.
બે શાંતિથી બે હો તમે શાંતિ.
ભરતભા, માર ભાઈ ના પૈસા હું આલું, તમારા સંબંધી નહીં યાર. માર પૈસા
હું આ તઈને તઈ
તમે પૈસા આલ્યા છે? તમે પૈસા આલ્યા છે?
પૈસા આલે જ છે કે
પચીસો ના પાંચ હજાર આલું છું હું.
પૈસા આલ્યા છે?
પીવાના તો હું કરું?
હા, મારા પૈસા
મને તો દારૂ ગમતા
થોડું મળે
કરી
નહીં.
પણ
કરીએ છે.
કરી
હું કાઢજો હોય છે નકર ફેવડી
ના ના ભાઈ,
ઝાપ રવા દે રવા દે રવા દે
ઓને તમે કાઢો.
માપવાળા તંગડી ના ખાતું માપવાળા જો તો તે જાવા.
રવા દે.
આ બોલે.
આપડે પેલા ખાવું પડે.
માર ભત્રીજા તો હું હારો માનતો તો યાર.
એટલે જ હું માપમાં રહ્યો છું, એટલે જ માપમાં રહ્યો છું.
હા, આમ જો આમ છોકરો આ બાબા
હા,
બોલો.
હું કે મારે મજા રાખો.
હા, હો રેનું મન
ઓય શાંતિ છે ને. હા, તૈયાર થયા બેસી જાઓ, પછી હુઈ જાઓ.
ટાઈટ રમ ટાઈટ.
આ તો બે નહીં તાર શું કરીએ છીએ?
એમ નહીં ભાઈ, મોટું કે બોલ બોલ ના કરો
હા,
તારે ઓમ બેસી ઓમ
છો. અરે યાર, હું ક્યાં મસ્ત નહીં તમે તો
તારે તારે આ બેઠા તો છીએ ભાઈ.
એટલે તમારે ખાવા ના આલવું હોય તમે નાઈ જઈએ હોયથી.
તમને ખાવા તૈયાર થાય કે પિસ્ટલમાં તમને ખાવા બોલાવીએ છે. હવે પેલા તમને આલ્યા છે.
ખાવા તો હાલવું જ પડે, એક ભાગ હાલે છે.
નકા અમે તપેલું ઊંધું પડી જાય પાછું.
ના, શાંતિથી આવો.
ના, એવું નહીં કરવાનું.
હું આ- હું તો બધું સગવડ કરાવું, ચાલો
હું ઉભા કે તમે એક
હાર
કરાવું.
બાજુ ઉભા રહો.
અમે ઓય બેસીએ છીએ, તમે બેસી જાઓ.
હેડ હેડ કરો પગમાં પટમાં ભમરો તો કોણ
અને ઓન લઈ જજો તમારે સંબંધ ફેવરી નાખે હાલ.
ઓને લઈ જાઓ પેલા તો.
રવા દે, નહીં થવાનું.
કોવાને શાંતિ શું ગારો એક બાજુ તઈ શાંતિ શું ઘર જાવ તઈ
તમે આમાં લઈ જાઓ. આવું કરજો.
તમે લઈ જાઓ ને કે હમણાં ફેવરી નાખે મોટું ને મોટું.
તમે આમાં જતા રહો.
હખડું બોલજો, હખડું બોલજે.
એ
હમણાં
આઈ જો હોય કરે ને
માર ભાઈ
એ
આપણે બગાડવું નહીં.
ઓ ઓ અને
ઓવે
ના ના
ઊભો થાવ, હું ઊભો થાવ લ્યા.
કોઈ પાંચ દોડે કરી.
ના ના
ઓને પોટીયો હાય ને
હા, આ અડી ગયું.
એ
તાને
નહીં, હું ભૂત હું
વાહ વાહ
તાન
વજન વધારશે તમે
વાહ વાહ,
હમણાં એક લાખ મેલે તો વળાવી જ લઈ જ પડે હે.
માર ભાઈને કોઈ અડવું ના જોવો ભાઈ.
એ વાહ વાહ,
બોલો.
કોઈ નહીં અડે.
મારું મન રાખો.
હારું, બંધ બંધ ભાઈ
હારું, તમારું મન રાખે છે.
બંધ કર, બંધ બંધ કરી દે.
ભયા બંધ ભયા.
વડીલ નું તો મન રાખો.
મોટા ભાઈ બંધ થઈ આપણે આરામ કરો.
બંધ બંધ બંધ.
સગવડ કરાવું તમારી. એ હાલ તો બોલતા
બાટે થઈ ગયો કે નહીં? હવે થઈ ગયો લાગી તમને.
થઈ ગયો આ.
આ તો બરાબર. આ ડારે થઈ ગઈ છે.
આવો ડારે આ જો ઘણા ઘણા નાખ્યા.
તમારા ભોણોભાઈ ને આયા ભાઈ? હા, ઓય ચટણી એ બની ગઈ. ભોણોભાઈ ને આયા?
હા, ભોણોભાઈ ને આયા છે પણ જબરજસ્ત કર્યું છે.
કેમ હું કર્યું?
હા હા, તમે કોઈ જોવો તો. કઈ થઈને આયા છે.
અને તમે કે તમારા માણસો ભગત મહેમાનો તો
હું ભગત મને તો ખબર નથી કે આવો ભત્રીજો આવો છે.
આ પેલા આપણા વાળા બે લઈને ગયા હે.
આ એવું જ લાગે છે મને.
ઈવાના તો રોકડા પૈસા લેવા પડશે આમ.
એ વાત સાચી છે.
ઈવાના પૈસા મળ્યા છે કા?
ઓવે.
લે અંકુબા ઉતાર લ્યો હવે આપડો તો.
હા ભાઈ.
તો કેટલા વાગે ઓને ખાવાનું બાવાનું છે ઉપર હે નકર હું વેઠાતું નહીં.
ઓનો ઠેકાણો જ નહીં પેલા. લેડો રમજીએ.
ખાવાનું પૂછજો કેટલી વાર છે?
ઓનું તો કોઈ ઠેકાણું
ગાડી લેતા
અરે ભત્રીજા, હે ભત્રીજા, બાબા
કાકા
હું જા હું જા.
ઉડાડો. ખાવાનું નહીં?
નહીં ખાવ.
આ હું ખોઈ વાનો ઠેકાણો નહીં ને.
રાતે અગિયાર વાગે કે મૂકે છે ખાવ નહીં.
હેડો તાર બે જાઓ.
દેખાય છે?
હરખા બેહો.
લાવ ડીશ લાવ.
ચાલ લે, બેહો હરખા.
આ બે તો આમ લાઈનમાં બે હો.
ખાવાનું છે ભાઈ.
ખાવાનું તો ખાઈ લે હવે.
બે જો.
હા.
એ ભત્રીજા, તનું કાલ આયો તો કાળ?
તું ઘર કાકો છે?
તાર કોણ છું?
અડધા કાકો છે?
હા, ખબર છે કે આલુ છે હમણાં હાલ.
એ ભાઈ, માર ભાઈ નડતા ના.
એ, હા, હરખા બેહો.
મારા ભાઈનું હોય બે હાલ દે. લાઈનમાં બે
રાજુ તો ધોકું એક પછી.
એ ખાઈ લાય.
હરખા બેહો લ્યા.
થાળી લાય.
હા.
તમે ઓય બે જો.
એમના બે આવજો.
આ સારું છે એવું સારું.
એક દે.
લે.
આ થાળી
ઈ તાને હું
પાંચ લાગે તો હરખા જીતતા હોય.
એ બીજી લાઈ લે.
લ્યો અરે બીજી. લ્યો.
લાવો તો તારા પેલું લાવો.
શું બનાવીશ?
શું બનાવી?
પેલું ગોઠા જેવું નહીં, દાળ બાટું આવે છે.
ઓહો.
બધું હું ખાધું.
લ્યો, અમે બે ગયા તારે.
આ હું કઈ ગયેલો કોઈ નહીં પાડતા એમ કે દાળ બાટું.
ત્યાં મને આ લે કોણ પાસે?
એ તો આલુ છે બધા.
પસારજે એક વખત. કકડા.
એ ભત્રીજા, હા ખણો ખણો ના જતા કે બધું વાટ મળે તો કૂટે પાછો.
કાકા ઉપર હાથ ઉપરી જા હમણાં ખોટો.
હા, બસ, હા, તમારે મન મોકો.
બે જો.
હા ભત્રીજા જીતા વેવા જીવા જીતે તો વાટ મળે જાય આલુ
સોના મને કરી.
મને ખબર નથી હો તમારો ભત્રીજો આવો હે. ને હું તમારા આમંત્રણ
પાલા ગપ્પુ બા હું કરે? આ તો શેવો આ તો આ બે નંગ એ બધું બગાડ્યું.
ઝપટાઈએ.
કે બે નંગોને આમંત્રણ નતું હેડ આયા હતા હોય.
પૈસા આલે છે પચીસો રૂપિયા.
એ પેલા તો તમે બે નંગ પૈસા લાવો.
હાલ ખાવા નહીં ખાવું લેવાના.
ખાવા તો દ્યો.
હા હેડો પાછા હાલો. હા ખાઈ લ્યો. લાવો એ બીજું.
પૈસા તો હોય.
ભગત મહેમાન ભગત.
ખાવાનું લાવો ભાઈ.
બાટા ના કરે.
તો ઓળતો.
બાટો હાલો.
બાટો આવવાને હડો અમે.
ગટુભા ગબ્બા બે જાઓ યુવરાજબા.
જે છે ને.
બે જાઓ.
બે તો ભાઈ આપણે
દંભા કોણ હાલે હે?
જદુભા હાલો છે.
એકલા થાલા પોકી વળી.
અને એવું કરીએ અમે.
હા હાલો તમે ત્યાં છેલ્લે બેસજો પછી.
બરાબર છે. પાંચસો પાંચ. કાકા તમે પેલ બાદ બેસજો.
પેલી સાઈડ
લપ લઈને મેલો કે પાટું.
પેલ બાદ બે હાલો ને પાટું મેં વળાવી પડી હમણાં.
એ, ગપુભા, ગપુભા, જતા રહેજો પણ જતા રહેજો.
મગજ જતું
હું કામ માથાકૂટ કરો જતા રહો.
આયા જુએ પાર્ક છે.
પણ જતા રહો.
પંચાયત બહુ વધારે કરે છે.
પણ હું હારું કીધું બાપા હું કામ
વડીલ તમારી આબરૂ રાખું છે એટલે બોલતો નહીં.
ખાય મેં લીધો.
નહીં મેલો.
હમણાં વળાવીને જઈને પડી.
નહીં મેલો,
આ તમારી શરમ.
હા હા મારી શરમ રાખો. હું લાડમાં બેહું કે એટલે બધું સંભાળું.
હવે કાકો આયા હતા મારા.
એવું છે.
હા બોલ્યા કર ખાઈ લેડો.
હલકી હાલ તું એ.
કોણ બે હતી?
આ હું લઈને આયા છે?
બાટો છે બાટો. ઓ આટલો બધો આટલો બધો નહીં લેવા મારે તો આટલું જ લેવા.
ઉપર હે ના દેખો એ ના.
બે ચાલે તમારે.
આવું છે ગોઠા જેવું.
એ ભત્રીજા ખાઈ લે સોદા મારા.
પાછળ જોજો કટુબા.
આ તો સાબરમતી નદી પથરા હોય છે આવા.
બધું આવું.
આ જોજો આ મને આલ્યું છે.
એક જ
નાખો પાછું.
એ
મેલો.
ના એક જ.
આવું છે.
બાટું જાય છે.
એ હું હાલવાનું હોય બીજું હાલ.
હાલો.
બાસમતી મંગાવે છે.
હા, આ બરોબર.
સાબરમતી નદી પથરા હોય છે આવા તો.
તમારે બધું લઈ જાઓ.
જોયા છે તમે?
ગોરિયા.
આપણે ના વાગ્યા
એ ભાવ વાહ બોલ્યા આગળ ખાઈ લેવાડો.
વડીલ મારી જોઈને નાખો, પેલો ફોડી નાખો.
ગમે તે પણ મારા કાકો.
આ તો ભાગતું નહીં. આ આ આ આ
આ લોરા જેવું છે.
એ તમારે એવું જ ખાવું પડે તો કાંઠા થાય એટલે તમારે કાઠું જ ખાવું પડે કે તમે કાંઠા થઈ.
હું ગયા છું.
એક મોહરો.
લેતા હા એ ચડતું લઈશ.
લ્યો મને ભાગ ચાલજો ભાગતું નહીં આ તો.
ભાગ
એટલો નાખી જાત નહીં ભાગતું આટલું બાટું.
ભાગ ગેલો કે તમને શું થાય છે?
એટલો બધો હું કા નાખી જાશો?
કોઈ બી હો નકર પછી પેલા જતા રહેવાનું ભાગ ચાલવું ના હોય.
બે હવા દીધા છે એટલે વળી.
અને
તમને વાયકણ બે હાર્યા તા પસ્તાય છે ટાઈમ નાખી
ભાગ ગેલો બોલ્યા વગર ભૂખ લાગે.
હા ભાઈ બાબા જાણો ફૂકાવો કરો તમે.
ભાગ ગેલો તમારે.
ના બસ.
લો દાળ આલુ.
લે
વેળા વેળા દાળ કચ્ચી.
હા, કોણ લે?
બસ.
તમે લ્યો એક.
પેલા તો પેલી જી બી લાવો ભાઈ.
ચાલુ છે.
જી લાવજો.
રાય વેરવા જો કે.
પેલા જી આવે.
અરે આ જે આવી.
ભાઈ, આપણે ખાવા ગયા હતા હોટલમાં.
આજે કોણમાં
તાર હું આવ્યું?
પૈસા નહીં હાલવાના?
પૈસા આવા પચીસો રૂપિયા.
ચમે શું ના પાડી?
મારા ભાઈ ના પૈસા હું આલવાના છે.
એવું?
મફત થોડું ખાઈએ અમે.
હમ કોથરી. હા, બસ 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 તમે.
પાલામ જી લઈને આયા છે.
મગજ છે ને? નહીં લેવું, રહો લ્યો. આ પાલામ જી લઈને આયા છે.
આ તો ના ચાલે.
હમ હમ.
ઘેર નહીં પડતા હોય એને.
એ ગટુભાઉ, પેલી આખી કોથળી લાવજો બા.
પેલું હું શું કેવું જીતુભા, ડાલડા જી લઈને આયા છે ગલ્લામાંથી. ડાલડા આપણે બે નહીં ખાધી.
ઉભા. બા ઉભા, શાંતિ રાખો. આલુ તો જી આલુ સારા ના એ જે મારા હારા પછી લાવું લાવ લાવ લાવ.
વનસ્પતિ જી લઈને આયા છે.
આવું કા બોલતું?
આ કેવી છે?
આ તો માહી સાગર માં બે ખાઈ છે.
રોજ જમ.
હો.
આ વેરું
નહીં ખાવું છે.
લાવજો, આ બદલાવ, આ બદલાવ.
એમ તો ડાયરેક્ટ તો ના મળે.
અરે હું રેડું છું.
લ્યો.
જીતુભા કીધા મેલ દે.
છે, આ તો હોય જ મેલ દો.
હા, રેડો, એમ રાખો ભાઈ.
સાઈડમાં મેલો.
આપણે ઘેર લઈ જજો બે ખાય.
કોમો આયા આપણે.
હા, બીજું કોઈ લેવું છે?
બીજું દાળ તો આલો.
દાળ તો હાલો.
એ રે. પેલ બાજુ વડીલ ના આલો કે.
લીધી હું તો.
બસ.
દાળ આવી.
હા, બસ હું આવીશ.
ચમ?
હા, તો હું આવું નહીં ખાધું, મન. તઈ ખાય.
આ ભાગ તું જ નહીં ને.
બસ દોધ ખોટા પર તૂટી જાય.
પનીર બનીર રાખ્યું હોત તો સારું હોત.
પેલ બાજુ.
લ્યો, એ ખાઈ લે, હેડો, શાંતિ ખાઈ લ્યો.
પેલ બાજુ પૂછક મોટા ભાઈ.
શેમ તમાર ભાઈ?
દેખાતું જ નહીં.
કત્તી?
ના.
તમને ખાવા હે?
જોઈએ છે.
હા.
જોઈએ છે.
આ તો દોતમ ભાગ હે એવું નહીં.
આપડે ભાઈ બહાર થી આયા છે.
ઈવન ખવડાવો, ઈવન.
જો મેળા.
ના હોય તો હું ઈવન ખવડાવું, તમે જુઓ.
હું ખવડાવું.
ના, હું ખવડાવું.
માર છે બોલ ખાવું.
લે ખો.
એ લાય.
ખો કે.
અરે છે આબો આબો.
ખો કે.
હા.
લ્યો, આખો.
તમે ખો.
મ-
શેમ ઓમ થાય?
અરે ના,
લ્યો, લ્યો, ખો, ખો.
માણસો ખવડાવે બધું બગાડ્યું.
આબો, આબો.
લાગે છે ખવાતું એ નહીં એમ.
હમ હમ.
લે તમે આ ખો.
માર ભાઈ ને ખવડાવું.
ખવડાવ.
કોના આખું?
આખું.
હા તો ભાગે નહીં.
પેલ બાદ પેલા બે ટાક દાઢી વાળા યાર ખવડાવ.
લ્યો આખો.
આમ તમે કહો તમારા તમારે જ ખાવાનું.
હવે ખાવું ધમકાલ ઉપર હે. ના ચાલે.
પેલા ને ના ના.
એ મહેશભા, આ તો ખાવું કહું કરવું, આ તો ઢાળો તો જોવો.
તમે ખો.
આપણને જોઈને જ હું થાય ખાવાનું ગપ્પા.
આ ખોક લે.
હા, આ ઉહા તો ખાવાનું બા બા.
તાણે ખાવા આયો તો કોક.
અરે એ ગપુબા મળવા જો, ખાવા જઈએ અમે.
તમે તો ખા કાકા.
હું કઈ કઈ થાક્યો અમે.
ભત્રીજા ઉતા કરે.
થોડું થોડું ખાઈ લ્યો.
અમાર કાકો છે બોલ બોલ કરે.
એ ભત્રીજા
નહીં આવું કહી દે.
ના આબુ હું તો નહીં
લેવડા તારે જવાનું કે?
નથી આવું.
જાવું.
ભત્રીજો તમારો આ બગડી ગયો હોય એનો. હું તો હારો બહુ હારો માનતો હતો.
અરે ભાઈ, ભાઈ માર ભાઈ, માર ભાઈ
હા, જો એ કોણ કરે?
કોને કહી દો ને કે ખાવા નહીં બે હાલ.
અરે ઉભા થઈ જાઓ, ન ખાવું હોય તો.
નહીં ખાવ લે.
લે.
નહીં જાવું.
લે લે
કેમ વળી? હા, જો કે ખાવાનો હોશ જ નહીં તમારો.
બોલો ભાઈ, ભાઈ આવો, ઉભા થા, ઉભા થા, ઉભા થા,
એ
બસ.
ઉભા થા,
હો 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 હો.
ઉભા થા કે ભાઈ.
આ મેલો
માર હોય.
હા,
નહીં ખાવું.
ઉભા થાવ, ઉભા થાવ, ઉભા થાવ,
અરે ગપુબા,
જીતુભા ઉભા થા.
ઉભા થાવ,
પેલા ભત્રીજાને પકડો તમારા.
ઉભા થાવ, ઉભા થાવ.
લે હેડો, ઈ થઈને જ જવાનું છે.
એ થઈ જવાનું છે.
આજીની કોથળી ને બોથળી ને બધું
તમે ખાજો પાછા અને પાછા બોલતા ના.
અમે તો ખાવું.
એ બા બા મૂકી દો, મૂકો હાલો ભત્રીજા, મૂકો મૂકો મૂકો.
હું રજા લઉં.
કાલ મળ લેજે.
લ્યો. હા, કોઈ ને કે આલું કોણ પટ્ટા નહીં, કોણ પટ્ટા.
બે ચપ્પો બે તારો હોય તો
હેડ ઓપ સીધો ઘેર હેડ હેડ.
ચાલો.
આતા આતા તમે ઉઠાવ પડે ઘેર હેડ.
પૈસા
આ આટલો ભોળા
પૈસા માંગી લ્યો. પૈસા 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 નહીં મળે.
પૈસા વાળો કેમ ના મળે?
થાય એટલે પૈસા નહીં મળે.
આ તો સરકાર જાય છે એટલે પેલા પૈસા લેવાના.
વાત તમારે બે કરી હતી પેલા.
એ હા,
તમારો હક હોય આવો નીકળ્યો.
અમે તો કઈ ગુંદરી મારે
હોળી
ના
આ મારું
નાખું.
આપણે નીકળી જાય પછી ગયો.
ફોન પકડી રાખો.
તમે તમારો હક હોય એવો
પાછું પકડવા આવતા ના ના મળે.
બોલા તમે શક્તિ કઈ પૈસા માંગો.
બનાવી છે
અરે આ ડોમરો બોલે છે.
એ.
એ ભત્રીજા,
આ પત્રીજાને લઈ લો ને હું લમડા
ના ના ના,
લમડા તમને
વળી નાખે. વાહ એ વાહ વાહ, શાંતિ શાંતિ શાંતિ.
હા
હા હા, એ અવાજ નહીં.
હા, પૈસા
લે હું ઝપાડતા આવતા.
ના ચલા પેલું તો
એ બસ એ બસ, શાંતિ શાંતિ શાંતિ, બસ, લઈ દઉં લઈ દઉં.
તમારો ભત્રીજાને લઈ જજો સાઈડમાં પેલો.
એ માર ભાઈ જાવ પત્રીજો પત્રીજો કરશે.
આ તમારો ભાઈ છો, આનો તો ભત્રીજો છે કા એમ કઉ છું.
લ્યો લઈ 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 છે.
વિક્રમબા, ઓ અહીંયા લઈ જાઓ.
હા, વારો
ચાલો.
લે જીતુભા, નહીં ખાવ લે, નહીં ખાઈએ છે.
જોઈ લે.
હા, મારું લીડર. હા.